Visavadar માં જે પ્રકારે ગોપાલ ઇટાલિયાની સભા હતી ને તે દરમિયાન હોબાળો મચે છે, આરોપ લગાવે છે કે પથ્થર મારો પણ થયો છે અને તે પહોંચે છે visavadar પોલીસ સ્ટેશનમાં અને હવે આ મામલે એસીપીનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadar માં ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia આ જીવાપુરા છે ત્યાં નગરપાલિકા વિસ્તારમાં સભા કરવા પહોંચ્યા હતા અને સભા પત્યા પાસ તેમની ગાડી આસપાસના લોકોએ ઘેરી લીધી, હોબાળો મચ્યો અને ત્યાં સુધીની વાત સામે આવી રહી છે કે પથ્થર પણ ફેંકવામાં આવ્યો છે. આ મામલો ખૂબ ગરમાયો પણ છે અને gopal italia અને તેમના સમર્થકો ગઈકાલે જે પ્રકારે Visavadar ના પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, તેમણે માંગણી કરી હતી અને આ મામલે હવે એસીપીનું નિવેદન સામે આવ્યું છે.
8 तारीख को visavadar में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं gopal italia, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा खत्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन 3 लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ अभी हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।
Visavadar માં જે પ્રકારે અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામો બની રહ્યો છે, gopal italia જે પ્રકારે પ્રચાર કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel પણ પ્રચાર કરી રહ્યા છે અને કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા પણ પ્રચાર કરી રહ્યા છે અને હવે રાજકીય ગરમી ત્યાં વધી રહી છે. અને જે પ્રકારે ગઈકાલે રાત્રે ગોપાલ ઇટાલિયાની આજ Visavadar ના જીવાપુરામાં સભા હતી અને ત્યાર પછી તેમની ગાડી ઘેરવાનો મામલો, પથ્થર ફેંકવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે પોલીસે એક અરજી લીધી છે અને અરજીના આધારે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ છે તેમને શોધી લીધા છે અને આ મામલે હવે પોલીસ તપાસ કર્યા બાદ આગળ જરૂરી કાર્યવાહી કરશે તેવું આ એસીપીનું કહેવું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.